મિની ટ્રેક્ટરનો સેટ વેચવાનો છે ભાઈને. આજે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મિની ટ્રેક્ટરનો આખે આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર, ટ્રોલી, બધા સાથી બધું એક સાથે ભાઈને વેચી દેવાનું છે. આખે આખો સેટ ભાઈને એક સાથે જ વેચવાનો છે. તો જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે વિડીયો આખો જોઈજો, જેથી તમને આખા સેટની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો વાહનો ના આવતા હોય એ તમને મળી જાય. તો બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખો સેટ ભાઈને વેચવાનો છે મિની ટ્રેક્ટરનો સ્ટીલ ટ્રેક અઢાર. વિડીયોની અંદર તમે આખા સેટની કન્ડિશન જોઈ શકો છો, સાવ નવું ટ્રેક્ટર જોવા મળશે તમને. બાકી વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન અને આખા સેટની કન્ડિશન તો તમે જોઈ જ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં આખો સેટ તમને જોવા મળશે. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો, ટ્રેક્ટરને ટ્રોલી બધું એક સાથે વેચવાનું છે ભાઈને. સ્ટીલ ટ્રેક અઢાર. ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર એકવીસનું. તો તમે સ્ટીલ ટ્રેક અઢાર જોઈ શકો છો, તે બે હજાર એકવીસનું મોડલ જોવા મળશે. ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ચારે ચાર ટાયર સાવ નવા જોવા મળશે. ઓછું વાપરેલું, ઓછું ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો અને ટ્રેક્ટરની કલર કન્ડિશન પણ જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી આખો સેટ ભાઈને એક સાથે જ વેચી દેવાનો છે. ટ્રેક્ટર, ટ્રોલી અને બધા સાથી આખે આખો સેટ ભાઈને એક સાથે જ વેચવાનો છે. તો જે કોઈને આખો સેટ લેવો હોય તે ટ્રેક્ટરના ઓનર પિયુષભાઈનો કોન્ટેક્ટ કરી લે. જોઈ શકો છો, આખા સેટની કન્ડિશન સારી કન્ડિશનમાં જોવા મળશે. ચીપીઓ છે, દાંતી છે, ત્યાર પછી બીજા પણ સાથી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. રાપ છે. આ બધું ભાઈને એક સાથે જ વેચવાનું છે. જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. સાવ ઓછી કિંમતમાં આખો સેટ વેચી દેવાનો છે. તો જે કોઈ ભાઈને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરે. કિંમતની વાત કરું તો સાવ માત્ર ને માત્ર ત્રણ લાખ ને પંદર હજારમાં આખો આખો સેટ વેચી દેવાનો છે. ટ્રેક્ટર, ટ્રોલી અને બધા સાથી બધું એક સાથે વેચવાનું છે. અને બધુંની કિંમતની વાત કરું તો ત્રણ લાખ ને પંદર હજાર, સાવ એટલે સાવ ઓછી કિંમતમાં આખો સેટ આપી દેવાનો છે ભાઈને. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર અને આખો સેટ લેવો હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનર પિયુષભાઈનો કોન્ટેક્ટ કરે. વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ, કારણ કે ભાઈએ કિંમત સાવ રિઝનેબલ રાખેલી છે. ટ્રેક્ટર સાવ નવું જોવા મળશે તમને. ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈએ જ છે. બે હજાર એકવીસનું મોડલ છે. બાકી સેટની કન્ડિશન પણ જોઈ છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો નવી વેરાવળ ગીર સોમનાથ પિયુષભાઈ પાસે તમને જોવા મળી જાય છે. પિયુષભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. જે કોઈ ભાઈઓને આખો સેટ લેવો હોય તે ટ્રેક્ટરના ઓનર પિયુષભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ આખા સેટની કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી આખો સેટ વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જે કોઈને જવું હોય તે જતાં પહેલાં પિયુષભાઈનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જાય છે.